નમસ્કાર મિત્રો, ઉનાળુ વેકેશનની શરૂઆત થઈ ગઈ છે ત્યારે ઉનાળુ વેકેશનમાં શાળાઓ તરફથી વિદ્યાર્થીઓને ઘર લેસન આપવામાં આવે છે. હવે તમને હું એક લેસન આપું કે પાંચ સરવાળા, પાંચ બાદબાકી, પાંચ ગુણાકાર અને પાંચ ભાગાકાર અને ઘડિયો, આ દરરોજ તમારે લખવાનો છે. અથવા તમને હું એ લેસન આપું કે ધોરણ એક અને બે ના વિદ્યાર્થીઓને તમે જે જે વસ્તુઓનો ઉપયોગ ઘરમાં કરો છો કે વસ્તુઓનો ઉપયોગ શાળામાં કરો છો તેના નામ લખો. પૂઠામાંથી ત્રિકોણ બનાવો, પૂઠામાંથી ચોરસ બનાવો, ગોળ બનાવો તેવી પ્રવૃત્તિઓનો સમાવેશ થાય. ધોરણ ત્રણ અને ચારની વાત કરીએ, પૂઠામાંથી તમને ગમતું હોય તેવું કોઈ પણ એક વાહન બનાવી તેમાં રંગ પૂરો. માટીમાંથી જુદા જુદા ફળો બનાવી તેમાં રંગો પૂરો. તમારા ઘરમાં રહેલી પચાસ કિલોગ્રામથી વધારે વજન ધરાવતી વસ્તુઓના નામ લખો જેવી પ્રવૃત્તિઓ છે. ત્યારબાદ ધોરણ છ થી આઠની વાત કરીએ, તમારા ગામમાં રહેલી ચીજ વસ્તુઓ નામ હિન્દીમાં લખો. ભારતનો નકશો જોઈ તેમાં જોવા મળતું કોઈ પણ એક સ્થળ છે તેના વિશે માહિતી તૈયાર કરો. તમારા ઘરમાં કયું શાકભાજી છે તે ઓછા પ્રમાણમાં લાવવામાં આવે છે અને તેનું કારણ શોધો. તમારા ગામ કે શહેરની એક વિશિષ્ટ બાબતને લઈને દસ વાક્ય લખો. અથવા ધોરણ નવ અને દસ તેના વિદ્યાર્થીઓને જો લેસનમાં આપવામાં આવે કે પ્લાસ્ટિકની બોટલમાંથી રેત ઘડી બનાવો, ફૂડ ઇન અને ફૂડ આઉટ, તૈયાર પેકેટ્સમાં શું ઘરમાં લાવવું જોઈએ અને શું ન લાવવું જોઈએ તેની યાદી તૈયાર કરો. તો મિત્રો, આવા જો પ્રવૃત્તિમય પ્રશ્નો બાળકોને આપવામાં આવે, તર્કશક્તિ, આદતો, મૂલ્યો, જીવન કૌશલ્યોમાં સુધાર લાવી શકાય છે. તો આ મિત્રો તમામ પ્રવૃત્તિ છે તે ધોરણ એક થી દસની છે, તે એસએસએ ગાંધીનગર દ્વારા ઓફિશિયલ પરિપત્ર કરી આપવામાં આવેલી છે, જે તમામ શાળાઓ સુધી આ પ્રવૃત્તિઓ પહોંચે તેવી વાત કરવામાં આવી છે, જેમાં વાલીનો સહયોગ જરૂરી છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. જો મિત્રો, શાળાઓમાં વિદ્યાર્થીઓને ઉનાળુ વેકેશન દરમિયાન ચીલાચાલુ લેસન આપવાની જગ્યાએ પ્રવૃત્તિમય લેસન આપવામાં આવે તો વિદ્યાર્થીઓમાં ગણિત અને તર્કશક્તિ, ભાષાઓ, પર્યાવરણ શિક્ષણ, વિજ્ઞાન, આરોગ્ય અને સ્વચ્છતા, સામાજિક વિજ્ઞાન, શૈક્ષણિક મુલાકાતો, મૂલ્યો અને આદતો, જીવન કૌશલ્યો, વ્યાવહારિક બાબતો, રમતો અને રમકડા, શિક્ષણ સહાયક સામગ્રી વગેરે વિષયો અને પ્રવૃત્તિ વિષયો જો સમાવેશ કરવામાં આવે તો તેમને આ મોડ્યુલ્સ દ્વારા સર્વાંગી વિકાસ તેમનો કરી શકાય છે. તો મિત્રો, એસએસએનો ઓફિશિયલ પરિપત્ર તમારી સામે આવી રહ્યો હશે, જેમાં વિષય છે વેકેશન દરમિયાન વાલી સહયોગથી વિદ્યાર્થીઓએ કરવાની પ્રવૃત્તિ પ્રોજેક્ટ માટે તૈયાર કરેલા મોડ્યુલ્સ શાળા સુધી પ્રસારિત કરવા બાબત, જેમાં ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટી ગાંધીનગરના અભ્યાસક્રમ વિભાગ દ્વારા ધોરણ એક થી દસના વિદ્યાર્થીઓ માટે વિવિધ શૈક્ષણિક મોડ્યુલ્સનો સેટ તૈયાર કરવામાં આવ્યો છે. આ મોડ્યુલ્સ વેકેશન દરમિયાન બાળકોના સર્વાંગી વિકાસ માટે શિક્ષક અથવા માતા પિતા દ્વારા કાર્યરત થઈ શકે તેમ છે. તો મિત્રો, આ જે સોફ્ટ કોપી છે તે તૈયાર કરવામાં આવી છે ધોરણ એક થી દસ માટે, તેનો ઓફિશિયલ પરિપત્ર તમે જોઈ શકો છો.
જે સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસ સમગ્ર શિક્ષા ગાંધીનગર દ્વારા તૈયાર કરવામાં આવેલો છે. હવે તે તમામ મોડ્યુલ સોફ્ટ કોપીમાં જોતા પહેલા વાલી પત્ર આપણે જોવો જરૂરી છે, જે દરેક મોડ્યુલ્સમાં પણ આપવામાં આવેલ છે. પરંતુ આપણે પહેલા તે વાલી પત્ર જોઈ લઈએ જે તમારી સામે આવી રહ્યો હશે, જેમાં વાલીઓને સંબોધીને શાળામાં વેકેશન પડતા જ આપના મનમાં આપના બાળકો હવે શું કરશે, તેમનામાં રહેલી ઉર્જાનો સકારાત્મક ઉપયોગ કેવી રીતે કરાવીએ એવા પ્રશ્નો થતા હશે. ત્યારે તેને લઈને નીચેના હેતુઓ ધ્યાને લેવાના છે, જેમાં બાળક દરરોજ કોઈ એક સેવા કાર્યમાં જોડાય તેની ખાતરી કરો, જેમ કે પક્ષીઓને ચણ કે પાણી મૂકવું, ગાયને ચારો નાખવો, વડીલોની સેવા કરવી વગેરે. દરેક પ્રવૃત્તિ માટે બાળકોની વય કક્ષાને ધ્યાને લેવાની છે. તેવા તમામ સૂચનો છે તે તમે વાંચી શકો છો, જે જે ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટી ગાંધીનગર દ્વારા આપવામાં આવેલા તમામ હેતુઓ છે. હવે આ તમામ હેતુઓ છે તે દરેક મોડ્યુલ્સમાં પણ આપવામાં આવેલા છે, જે આપણે હવે ધોરણ વાઇઝ ધોરણ એક થી લઈ ધોરણ દસ સુધીના તમામ મોડ્યુલ્સ આપણે જોવાના છે. તેની જે વાલીનો સંદેશ તો તેમાં રહેલો જ છે, સાથે સાથે જે મુખ્ય વાત છે કે જે પ્રવૃત્તિ, જે પ્રોજેક્ટ આપણે બાળકો પાસે બનાવી શકીએ છીએ તેનું લિસ્ટ તેમાં આપવામાં આવેલું છે. હવે એક ખાસ નોંધ એ છે કે તમામ પ્રોજેક્ટ બનાવવા કરવા જરૂરી નથી. જેટલા સહયોગ વાલીના સહયોગ સાથે બાળક બનાવે, જે મેક્સિમમ બાળકો બનાવે તે જરૂરી છે. તેના માટે આપણે ખાસ પ્રયત્નો કરવાના છે, વાલીઓએ પ્રયત્નો કરવાના છે. તો તમે અહીંયા સૌપ્રથમ આપણે ધોરણ એક અને બે નું સંયુક્ત જે મોડ્યુલ આપવામાં આવેલું છે તે તમે જોઈ શકો છો, જેમાં જેમાં વાલીઓને સંબોધીને જે તેમના માટે સંદેશ છે તે આપવામાં આવેલો છે, તે આપણે જોયો. હવે આટલું કરીએ, ધોરણ એક અને બે તે આપવામાં આવેલું છે, જેમાં તમામ જે પ્રવૃત્તિ છે જે ધોરણ એક અને બે ની વય કક્ષાને અનુરૂપ પ્રવૃત્તિઓ છે તે સરસ મજાની અહીંયા આપવામાં આવેલી છે, જે તમે વાંચી શકો છો. જેમાં તમે જે જે ચીજવસ્તુઓનો ઘરમાં અથવા તો શાળામાં ઉપયોગ કરતા હોય તેના નામ લખો. તમારા મમ્મી રસોડામાં જે જે ચીજવસ્તુઓનો ઉપયોગ કરતા હોય તેના નામ લખો. તમારા પપ્પા જે જે વસ્તુનો ઉપયોગ કરતા હોય તેના નામ લખો. તમારા ઘરનું ચિત્ર દોરો. સિત્તેર જેટલી પ્રવૃત્તિ પ્રોજેક્ટ્સ તમે જોઈ શકો છો. તો મિત્રો, આમાંથી જે મેક્સિમમ થઈ શકે તેવા પ્રયત્નો આપણે કરશું વાલી તરીકે, અને વાલીઓને પણ આપણે આ સમજાવશું કે આમાંથી જે પણ પ્રવૃત્તિ છે તે કરી શકે, બનાવી શકે, તે તેમને બનાવવા દેવાની છે, કરવા દેવાની છે પ્રવૃત્તિઓ. તેવો આપણે તમામ જે વોટ્સએપ ગ્રુપમાં આ જે મોડ્યુલ્સ છે તેને શેર કરશું તેવી વાત અહીંયા કરવામાં આવે છે. તો આનાથી વિદ્યાર્થીઓને વેકેશન દરમિયાન જે એક લેસન છે તે પ્રવૃત્તિમય લેસન મળી રહેશે. હવે આપણે જોઈએ ધોરણ ત્રણની જે મોડ્યુલ્સની વાત કે જેમાં પ્રવૃત્તિઓ કઈ કઈ આપવામાં આવેલી છે તે જોઈએ. ત્રીજા ધોરણમાં જુદી જુદી ચલણી નોટ જુઓ અને જુદા જુદા સિક્કા ભેગા કરી કોરા કાગળ પર તેની છાપ પાડો. બધી બાજુથી સરખા વાંચી શકાય તેવા શબ્દો નોટબુકમાં લખો. જેવી ત્રીસ પ્રવૃત્તિઓ અહીંયા આપવામાં આવેલી છે.
તે તમે વાંચી શકો છો. હવે જોઈએ ધોરણ ચાર, તેમાં વાલી સંદેશ તો આપવામાં આવેલો જ છે, સાથે સાથે નીચે તમને આટલું કરીએ ધોરણ ચાર, જેમાં પુઠ્ઠામાંથી તમને ગમતું કોઈ એક વાહન બનાવી તેના પર રંગ કરો. પુસ્તક કે મોબાઈલમાં ગુજરાતનો નકશો જોઈ તમારા ગામથી દરેક જિલ્લામાં જવાનું થાય તો કેટલો સમય લાગશે અને કેટલા કિલોમીટર થશે તે નોટબુકમાં લખો. જેવી તમે ત્રીસ પ્રવૃત્તિઓ પ્રોજેક્ટ્સ તમે અહીંયા જોઈ શકો છો. હવે મિત્રો ધોરણ પાંચ, જેમાં વાલી સહયોગી સંદેશ તો આપવામાં આવેલો છે, સાથે સાથે જે પ્રવૃત્તિ છે તે પણ રસપ્રદ છે, જેમાં તમારા કુટુંબની અગાઉની પેઢીના વડીલોના નામ, તેનો વ્યવસાય અને તમારા બાપુજી આ ગામમાં ક્યારથી આવ્યા તેનો ઇતિહાસ જાણો. તમારી પાસે રહેલા કોઈ જૂના પુસ્તક, છાપા કે મેગેઝિનમાં કોઈ વિગત તમારા ઘરના સભ્યો સામે વાંચી સંભળાવો. આગ વગર બનાવી શકાય તેવી ખાવાની ચીજવસ્તુઓ કે વાનગીના નામની યાદી બનાવો. જેવા તમે ઓગણત્રીસ પ્રવૃત્તિ પ્રોજેક્ટ તમે વાંચી શકો છો, તે ખૂબ જ રસપ્રદ છે. એકથી એક ચડિયાતા પ્રવૃત્તિ પ્રોજેક્ટ આપવામાં આવેલા છે, તે હું ચોક્કસ એ વાત કરીશ. હવે આપણે જોઈએ તેના પછીનું ધોરણ એટલે કે ધોરણ છ, જેમાં સરસ મજાની ત્રીસ પ્રવૃત્તિઓ આપવામાં આવેલી છે કે તમારી આસપાસ રહેલા ઝાડ પર કયા કયા જીવજંતુ રહે છે તેની યાદી બનાવો. તમારા ઘરમાં હાલમાં ઉપયોગમાં લેવાતી વીજળી અને પાણીના જથ્થામાં શું શું ફેરફાર કરવાથી બંનેની બચત થાય તેવું લાગે છે. ઘરના સભ્યો સાથે મળીને શું કરી શકાય તેની યાદી બનાવી લખો. ખાંડની જગ્યાએ ગોળ ઉપયોગમાં લઈ તેના વડે બનતી કોઈ એક વાનગી તમારા ઘરના સભ્યોની મદદ વડે બનાવો. આ વાનગીમાં શું શું ઉપયોગમાં લીધું અને કેવી રીતે બની તેની વિગત લખો. જેવી તમે પ્રવૃત્તિ વાંચી શકો છો. ત્યારબાદ ધોરણ સાત, જેમાં તમારા ઘરની ખરીદીના અને વીજળીના બિલ ભેગા કરો. ભેગા કરેલા બિલની વિગત નોટબુકમાં લખો. તમારા ગામના દુકાનદારને મળો, તેણે દુકાન કેટલા વર્ષથી ચાલુ કરી છે, તે દુકાન ચલાવવા માટે કયા કયા પ્રયત્નો કર્યા હતા, કેટલા નાણાં રોકાણ કરેલ છે તે માહિતી નોટબુકમાં લખો. ગુજરાતના કોઈ પણ જિલ્લાની માહિતી એકઠી કરો અને તે જિલ્લાના તાલુકાની સંખ્યા, જોવાલાયક સ્થળો, તે જિલ્લાના ખેતીના પાક, તે જિલ્લાના વિશેષ મેળાની યાદી કરીને નોટબુકમાં લખો. તમને ગમતી કોઈ એક વાર્તાના પાત્રો તમને મળતી સામગ્રી એટલે કે કાપડ, સળી, કાગળ, પાટી, પુઠ્ઠામાંથી બનાવો. જેવી જેવી ત્રીસ પ્રવૃત્તિ પ્રોજેક્ટ્સ અહીંયા આપવામાં આવેલા છે તે તમે વાંચી શકો છો. હવે આપણે વાત કરીએ ધોરણ આઠ. તો ધોરણ આઠ માટેનું જે પ્રવૃત્તિ પ્રોજેક્ટનું લિસ્ટ છે, જેમાં ત્રીસ પ્રવૃત્તિ પ્રોજેક્ટનો સમાવેશ થઈ રહ્યો છે, જેમાં ઘરના દરેક સભ્યોને દસ નવા શબ્દો પૂછો અને આ શબ્દોના કાર્ડ બનાવો. બે વડે ભાગી શકાય તેવી દસ સંખ્યાને નોટમાં લખો. ઘરમાં કે નજીકના વિસ્તારમાં સફાઈમાં મદદ કરો અને તેના અનુભવ અંગે નાની નોટબુકમાં લખો. તમારા ગામ કે શહેરની કોઈ વિશેષ માહિતી ભેગી કરો અને તેના વિશે દસ વાક્ય લખો. કાચી કેરી ડુંગળીનું કચુંબર બનાવો. તમારા માતા પિતાને પત્ર લખો, તેમાં તમે શું બનવા માંગો છો તે લખો. તો મિત્રો તમે જોયું ને કે લેસન સાથે બાળકોમાં મૂલ્યોનું પણ સિંચન થાય છે. હવે આપણે જોઈએ ધોરણ નવ અને દસ બંનેમાં કઈ કઈ પ્રવૃત્તિઓ પ્રોજેક્ટ્સ આપવામાં આવેલા છે તેનું લિસ્ટ આપણે જોઈ લઈએ.
તો ધોરણ નવ માટે ત્રીસ પ્રવૃત્તિ પ્રોજેક્ટ આપવામાં આવેલા છે કે મોબાઈલ કે પુસ્તકનો ઉપયોગ કરી કોઈ એક ભારતીય ગણિતશાસ્ત્રીની વિગતો વાંચી મહત્વની માહિતી બે પેજમાં તૈયાર કરો અને મિત્રો સાથે તેની ચર્ચા કરો. વર્તમાન પત્રોમાંથી દેશની આર્થિક સ્થિતિ અંગેની જીડીપીની વિગતો મેળવી તેની ચર્ચા કરો. gujarati વિષયના કોઈ એક ગદ્ય સાહિત્યકારને વાંચી તેમના સાહિત્યની સમીક્ષા એક પેજમાં તૈયાર કરો જેવી પ્રવૃત્તિઓ અહીંયા આપવામાં આવેલી છે. અને હવે જોઈએ ધોરણ દસની પ્રવૃત્તિઓ કેવી આપવામાં આવેલી છે. ધોરણ દસમાં એકાવન પ્રવૃત્તિઓ આપવામાં આવેલી છે, જેમાં નાની ઉંમરના ભાઈ બહેનો સાથે gujarati સિવાયની અન્ય ભાષામાં વાર્તાલાપ કરો, વાસ્તવિક જીવનના ઉદ્દેશ્યો બનાવો, તમારા મનપસંદ વ્યક્તિનું કલ્પનાત્મક ઇન્ટરવ્યૂ તૈયાર કરો, પ્રશ્નો લખો અને જવાબ પણ પોતે લખો, તમારા ઘરને રિનોવેશન કરવા માટેના મુદ્દાઓની નોંધ કરો અને અંદાજિત તથા અંદાજિત ખર્ચની નોંધ કરો જેવી બાબતોનો સમાવેશ, તેવી પ્રવૃત્તિઓનો સમાવેશ અહીંયા કરવામાં આવેલો છે. તો આ સૌથી બેસ્ટ લેસન છે વિદ્યાર્થીઓમાં મૂલ્યોનું સિંચન કરવાનું. તો મિત્રો, આ તમામ મોડ્યુલ્સની લિંક એક જ ક્લિકમાં તમે ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, આ તમામ મોડ્યુલ્સ છે તેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાંથી તમે ક્લિક કરી આ પીડીએફ ડાઉનલોડ કરી શકશો અને તમારી શાળાના વોટ્સએપ ગ્રુપમાં પણ તમે આ શેર કરી શકો છો. ટેલિગ્રામ ચેનલમાં પણ તમામ પીડીએફ મેં શેર કરી છે, તો ટેલિગ્રામ ચેનલ પણ જોઈન કરી લેજો. આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.